એમ મોમા, આપણે પેલા સોમા ઘેરથી શરૂઆત કરવાની.
બોલો બોલો. હવે સોમા કાકાથી શરૂઆત કરે, ચમ કે હારા મારું સોમા કાકાનું કરીએ ને એટલે બધા આખા ગામનું થઈ જાય છે.
એમ મોમા, આ સોમા કાકો એમના હાથે વાસણ ધોતા હશે?
હા, એટલે કોકના ઘરની પંચાયત આપણે ના કરાય, આપણે જે હોય કોમથી મતલબ રાખવાનો. સોમા કાકા, એ બહાર આવજો.
હા, ઓહો, મોમો ભોણો આયા?
ચમ ના આવે કે શું?
તારે કો ભણા કો.
હા હા, બોલો.
હવે આપણો સોમા કાકા વાભળો, અમે અમે તો વાભળો જ છે.
હા, આપણો.
અમે કાલ તમે વભળો, હું શું કહું છું?
હા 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 હા, બરાબર. એ તો છોપડા દિવસે વળી જાય.
હા, હું શું કહું છું, અમે મામા ભણાએ આપણા નવરાત્રીનું આયોજન કરવાનું છે.
હા બોલો. આયોજન કરવાનું હોય તો કરી ખો.
એટલે એમ નહીં કહેતો,
શું કરી ખો?
તો આને.
કોક તમે પાંચસો હજાર ઢીલા કરાવશો, કોક લખાવશો દાતામાં તો કોક અમે કરશે ને.
હા, એ તો વાત સાચી.
હા, તમારે છે કે ઘંટિયાથી શરૂઆત કરીએ મેં કીધું.
હા બરાબર.
લાવો તાર હજાર રૂપિયા.
લાવો ના, હું કાઢ લઉં.
હજાર રૂપિયા ભરો.
હા,
એમાં તમે પછી વધારે કાઢી લો તો.
ના ના, કોઈ દાડો કોઈનો પૈસા. આ ગયા ફેરામાં પેલું ગણેશજીનું કોઈ કર્યું હતું ને અમે તો રૂપિયો રૂપિયો કોના દસ વીસ વધતા હતા, પાછા દીધા.
હા હા બરાબર.
એ પાછા ઘેર જઈ જઈ.
તારે
હા લખો.
એટલે આમાં શું છે ખબર સોમા કાકા, આપણા ગામમાં નવરાત્રીનું આયોજન કર્યું છે અને પાછું ઇનામે રાખ્યું છે.
હા બોલો. એમ બરાબર.
હા
સારું સારું.
મને સમાચાર મળ્યા છે કે ગઈ ફેર આયોજનમાં કોઈ નતું, તો કે હેલ્પે સરપંચે કર્યું હતું અને હેલ્પે તો અમે અમારા ખર્ચે કરવાના છો.
શું મામા ભોણો કરે ને એમાં તો કોઈ ભૂલ ના હોય.
તો પછી તારે
હા, તમને ખબર છે ને આપણા આયોજનની?
હા હા, વાત સાચી છે. હા
લાવો તાર પંદરસો રૂપિયા.
પંદરસો ઢીલા કરો.
હા હા લો.
જો પેલા દાડે છે ને બધા અલગ અલગ કલાકારો લાવવાના છે.
હા બરોબર. હા હા
હોવે, કોઈ હેલફેલ નહીં કરવાનું અને જમણવારમાં લાડવા રાખવાના છે.
બરોબર.
હોજે ખાઈને જવાનું, તમારે ઘેર રોધવાનું નહીં હો.
હા હા લો, આ પંદરસો રૂપિયા ગણે ગણેલા છે.
એટલે ગણવાની ચો જરૂર છે મોમાં મેલો તમે તાર.
બરાબર,
આપણે નોમ સોમાજી, પછી
સોમાજી દેહડાજી.
સોમાજી દેહડાજી આયોજન મોમાં પંદરસો રૂપિયા.
હોય.
બસ આવી ગયા, રેડી.
હા હા હા
અને અભળો, જો નવરાત્રીમાં હવારે નાસ્તો ના હોય પણ અમે રાખ્યો છે મોમાં ભોણા, અમે દિલદાર છે ને એટલે.
હા હા.
પૌવા બટાકા
અને મામાનો ભોણો કરે ને એવું તો કોઈ કોઈ ના કરે.
અરે એના માટે તો અમે ફરસ અને તમારા જેવાનું તો ખાસ અમે કરી નાખે. શું કેવું મોમા?
હા હા, વાત સાચી છે.
માપે માપે. હું શું કહું છું સોમા કાકા, સવારે પૌવા બટાકા, પછી ચા, બપોરે શાક ને પૂરી, અને હોજે લાડવા ને મોહનથાળ ને બધું જે તમે ઊંધે ઘાસ ફૂલે ફૂલ રાખ્યું છો.
હા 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 બોલો. હા હા બરાબર બરાબર. ઓહો, તો તો મજા આવી જાય.
અને
અને પેલું ઇનામનું તો કહો.
આ ઇનામ આપણે છે ને એને ઇનામ રાખ્યો છે.
હા હા
ફ્રીજ લાયા છે, સાયકલો લાવી છે, બાઇક લાયા છે, બધું લાયા છે.
બરાબર.
અને તમે સારું નાચશો ને તો મન તો લાગે સાયકલ તમારી જ છે.
સાયકલ?
એટલે પણ હવે
આ બાઈકે બાઈકે બસ.
હા, બાઈક આવે તો સારું.
પણ તમે જેવું ફૂદડીઓ મારો એવું
સારું,
હા બરાબર.
બરાબર.
અરે બાઈક જેવી ફૂદડી મારીશ હું.
હા, ના તાર હવે જા અમે.
હડો આવજો.
હા હા
અને ચા પાણી કોઈ કરાયા નહીં હેલ્પર તો કોઈ નહીં.
હડો હા લેતા આવ, લેતા.
ચા પાણી તો પછી હબળો
હા
હા ના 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 એવો ટાઈમ
તો તમારે ઘડીક બેહવું પડશે.
બે આવું નહીં.
નહીં. એક કામ કરો, અમે વળતા આવો છો.
હા
હારું જો
હો હો લાવ.
ના વીસ રૂપિયા પડ્યા હતા તો અમે પી લે રાખતા.
ના પણ એ તો આલ્યા પર એટલા હતા જ.
હા કશો હા એ હા હા એ આવજો.
હા હડો, આ તો સેવામાં જ વાપરવા છે ને. તોળી મુશાળો.
હા momo ભોણો તો જો ચીડથી વીસ રૂપિયા માગે પડ્યા વીસ લ્યો.
એ વિકાસજી, હા, મને તો ગઈ નોરતમ કોઈ મજા જ ના આવી. આ ગોમ વાળા હે ને કોઈ સારું આયોજન કરતા જ નહીં.
ના ગોમવાળા શું આયોજન કરે તાર?
આ ગોમ વાળા છે ખાલી એક ઢોલ લાવે એટલે વગાડ વગાડ કરે.
હા એવું એમ
હોય આપણે કોઈ મજા આવતી જ નહીં. આપણે તો હેલીફેર ગોમમાં નોરતા આપણે કરવા જ નહીં, નવરાત્રી મનાવી જ નહીં.
એવું એમ
હોય આ શું કર્યું હાલ તમે?
તો તારું કામ કરી નાખ અભા.
હું મારું કરું છું પણ જોડે જોડે તું તારો પેટનું એ કરે જાય છે,
પછી તો તમને બધાને ખબર તો છે કે હું રહીને એક તો પૂછ્યો.
એ તો ખબર છે. હું તો શું કહું, જો હેલીફેર આપણે પાટણ રણકારમાં ક્લબમાં આપણે જવાનું છે નોરતા કરવા, નવમાં આમ ફૂદડી મારશો ને તો એનામાં ઇનામ આલે, બાઈક આલે, ટ્રેક્ટર આલે, ચેવું ચેવું આલે ઇનામમાં.
હા એવું એમ હું આવતો કરી પણ તો તાર પેલા મને જમવા માટે લઈ જવો પડે.
એ તો પૈસા આલો તો શું જમવા છું તે આગળ બે ટાઈમનું ખવડાવીશ.
મંચુરિયન ને પેલું શાકભાજી ને પેલું શું કહેવાય બધું અલગ અલગ મને નવ નવ ખબર, તને ખબર મને ભૂખ વધારે લાગે છે.
ચાઇનીઝ પાડી કદી? ચાઇનીઝ
નથી ભાડે.
એ કભાજી, આ શું કરો છો એડમ?
કોઈ નહીં,
એટલે આ તો કોંતીજીના એડા લઈ લે
ક્વોન્ટિટી ના છે ને. આ તો મજૂરી આયા છે અમે બે.
અને આ ભૂખડ લઈને આવ્યો છે પાછો.
આ જો પણ આ ભૂખડે ચાલુ જ છે.
હવે આખો દાડી ખા ખા કરતું હોય છે.
હારું હવે હું શું કહું છું, જો અમે મામા ભોળાએ મસ્ત આયોજન કર્યું છે અને ગામમાં બધું ઘરનું પતી ગયું છે, હવે તમારા બેનું બાકી છે, બરોબર છે?
બધી વાત સાચી, આમાં નહીં વાપરવું.
હા
હે અલ્યા પણ ભાઈ તમે મોમાં પૂરી વાત કરો કે આપણે ઉઘરાણું શેનું કરવાનું છે?
હા નહીં વાપરવું.
અમે ઉઘરાણું શેના માટે કર્યું છે ખબર છે?
હા
નવરાત્રનું આયોજન કર્યું છે.
નવરતન
કેમ કે અમારે ગઈ ફેરમાં નવરાત્રમાં મજા નહીં આવી મામા ભોળા નાચવા બાચવાની, એટલે આ વખતે અમે અમારા ખર્ચે અને શું કહેવાય પેલું આપણે આ આયોજન કરવાનું, આ ના ઇનામો બિનામો બધું રાખ્યું છે. એટલે છે જ્યાં કલાકાર આવવાના
આપણા બધા ગુજરાતી રાકેશ બારોટ, સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, સુનિલ શેટ્ટી અને અક્ષય કુમાર, આવા બધા નામાકી નામાકી કલાકારો આવવાના છે.
નવે નવ દાડા અલગ અલગ એક્ટરો લાવવાના છે.
અલ્યા પણ ભણા આ પેલો તમે ગીતો અક્ષય કુમાર એ તાના વડે ગુજરાતી ગીતો ગાવા મળ્યો.
હા એને એને હિન્દી છોડી મેલી.
અલ્યા સુનિલ શેઠ
એવું?
અલ્યા પેલા એરા ગુજરાતીમાં કોમ કરી કરીને આગળ ગયા છે, એના કારણ વચ્ચે પેલા અહીંયા હિદાયત હિન્દી ગયા છે એરા.
હા, એમ નહીં મોમા,
અરે ભ
હા,
હવે એ ચો હિન્દી ગાય છે, હવે ગુજરાતી જ ગાય છે ને તાર.
હું એમણે ચાલુ કરી પેલું નવું સોંગ આવ્યું હમણે,
હા, રાધા તારા વિના મને ગમતું નથી એ રીત.
એટલે આ મોમા ભોણા, હવે તમે મારી વાત વાપરજો.
હા,
બીજી વાત છોડો, આ પૈસા આટલા બધા ચોહી લાયા તમે?
એ તો અમારે જે દાદાની હતી ને વીઘો, પેલું નેસાડું વેચી મારી.
રોડ ટચ.
એ રાધા બની રાધા
હા,
ઓવે આ આઠ આઠમના દાડે.
હવે રાધા તો બે બાની, આઠમના દાડે એક નાચવા બાની અને એમ એક એક ગોળ ગોળ ફરવા.
કભા આ કે નહીં એનું માની લે.
અને મને માતાના અને ખાવાનું શું શું છે મામા?
હા જો આવા હા ઉતરતું રહેતું બોલે.
રસગુલ્લા.
હું શું કહું, સવારમાં આપણે બટાકા પૌવા, બપોરે ખીચડી અને પૂરી શાક, પોચે દાળ ભાત, મોહનથાળ શાક, રોટલી, બધું તમામ ફૂલે ફૂલ.
હા, અને ચાર ટાઈમ દહીં આલવાનું છે.
હા, અને છાશ ભાત બધી આમ રગડા જેવી છે પેલે ફુદાવાળી.
અને વિકાસજી, રસગુલ્લા તો અમે કેવું કરી ખબર, છેલ્લે ઘેર જઈને આલવાના ને.
લા બસ કર, નકા આરો લેટો હાથે હાથ દઈ નવે નવ દાડા તાર તો એક જ પડે રહે.
અલ્યા ભાઈ, હવે ખાવાના શોખીન છે, એમાં છે શું?
શું અને આ ભાઈ આ ખાવા પીએ ખાવા પીએ તમારે તો ચિંતા જ નહીં, તમે તો એને જ પડ્યા રહેજો, ખા ખા કરો તમે.
ખાલી લાવ હાલ બે જણાના
પંદરસો
ત્રણ હજાર પંદરસો પંદરસો.
હાલે એક.
ખણ તો આપણે પાટણ જવાનું કેન્સલ કરશે?
કેન્સલ કરના, ટિકિટ લઈ લે. આ શું કહેવાના?
પણ આપણે એક જ ચાઇનીઝ ને પેલો મંચુરિયન ને ચીવું ચીવું હાલશે બધું તે પાળીને હોય એવું. આ તો મોં થાય તો રોજ ખા.
હાલ દે હાલ દે ફટાફટ કેમ કર.
હા કરે થઈ ગયા પૈસા.
આ પાવડો અમારો હે.
હા હા ભાઈ, જુઓ છે.
જો
પણ પેલા ખાવાનું ને પછી રાધા.
હા,
જો તમારે રાધાને જોવી હોય તો આઠમના દાડે આવવાનું. પહેલા દાડે જોવું તો રાકેશ બારોટ, બીજા દાડે વિક્રમ ઠાકોર, પછી મમતા સોની, બધી અલગ અલગ દાડે આવવાની છે
માર તો અઠવાડિયું અહીંયા રહેવાનું છે. નવ નવ દાડા ને તો નવે નવ દાડા અહીંયા જ રહેવાનું.
આપણા ગામમાં.
આપણે નવ દાડાનું બોલી રહ્યો ભેગું.
હા તો
તો નવ દાડાના તો ભાઈ પાંચ હજાર થાય,
હાલ દે.
શું આવ્યું?
કારણ કે અમારા આયોજનમાં પૈસા ખૂટે.
હા
અમે કેટલા ઘાટ ઘાટ કરે,
એટલે તમે કહેતા હતા કે મેં તમારા ડોહાની વીકો ઓછી કરી છે.
એ તો પણ બીજા કોમોમાં વાત કરો છો, તમારા જેવા તો કેટલાય છે વાત કરો છો.
અમે એકલી નવરાત્રી નહીં, આગળ જેટલું એ કરવાના છે.
એટલે તમારા પાંચ હજારમાં બધું થઈ જાય એમ.
તો લાવ.
તમે વાત ઓછી કરો ને કે મને વધારે ભૂખ લાગે છે આવું બધું આપણે.
હા, એ વાત સાચી.
તો શું લાયા હતા અત્યારે ખાવામાં?
આ તો રોટલી હતી
હા રોટલીઓ ના લવાય ભલા મળે ઘરે હોય રોટલીઓ લઈને અવાય.
ચાર પાસે પડ્યા પૈસા?
અહીંયા હશે ઘરે.
સારું હેડ પકડો.
લે, શું છે આ બધું? ફોડ તારા કપાળમાં.
એટલે હોય એના કોમનું નહીં, હેડજો આપણે થોડો.
હટજો.
એ ભરો શું કંજૂસ વેડા કરે છે?
હા,
આટલા રૂપિયા ખાલી ખાલી ક્યાં મેલીશ પછી?
કેટલા લેવાના છે?
પાંચ હજાર.
પોસ ને
હવે ગણવા નહીં વીસ.
પણ આ તો વધારે છે થોડા.
હે
દસ હજાર છે.
તો
આ મારા બેટા ખોપા તો આવો તો આટલા બધા રૂપિયા ચોથી લાવો તો
આ તો મજૂરી ના આલેલા છે, બીજા મજૂરો માટે ના લાયા હોય
અમાય તું અમાય જો આ દસ હજાર રૂપિયા મારા પેલા દૂધના પગાર આવ્યા તો ડેરીથી, એ પૈસા જ્યાં મારા.
એવું છે.
તો એને ક્યાં ખબર છે તારા દૂધના પગાર ના છે.
બોલો હવે નોમ બોમ લખવું ચાલશે કે રોમ ભરોસે મેલ દેવા છે?
નોમ તો લખવાનું તો પૈસા છે ના આલ્યા.
આ તો ઘણા ઘણા હોય છે કે ભાઈ રોમ ભરોસે.
હા ભાઈ લખાવો લખાવો.
મારે નવ દાડા નામ ભેગું લાગજો હો.
બોલો વિકાસજી, વિકાસજી ભૂખર,
ઉખડ
હા
પછી કપાજી, કપાજી ગબાજી.
ગબાજી ગબાજી. અને વાપરો આ પૈસા આલ્યા છે ને એક રૂપિયો એક એક નો હિસાબ હું લઈ હો.
હા જો આ બધું સારા કાર્યાલયમાં જાય છે, આ બધું નોરતામાં આયોજન છે, અમારા કજવા ભરવા માટે નહીં કરતા. અમારે શું કે ગામનો વિકાસ થાય, વિકાસ એ જ અમારું જીવન.
હોય
શું કેવું?
આ તો હવે નોરતાનું નોમ પડ્યું એટલે લો હવે આ બે રૂપિયા વાપરજો.
હા બરોબર છે હો.
અને અમે તો હેલીફેર તો શું વિકાસજી હાલ નથી વાત કરી, કીધું આપણે પાટણ ક્લબમાં રંકાળમાં જવાનું છે.
પણ મારી વાત સાંભળો તમે, આ તમે પાંચ દસ હજાર આલીને છૂટ્યા, આ રાકેશ બારોટ લાખ રૂપિયા લે, વિક્રમ ઠાકોર ત્રણ લાખ લે, મમતા સોની તો ચાર લાખ ને ચાલતી નહીં.
હા હા હા
હવે આ બધાને બુકિંગ કરવામાં અમારા તળિયા પગના નતા રહ્યા છે. શું કેવું?
એમ નહીં એમ નહીં, તમે તમે કહો અમે કહો ગોડા બીજા, તમે કહો અમારા માટે કરો હો કોઈ,
હા, આ ટકાના માટે, આ ગામવાળા માટે જ કરો છો ને.
એટલે આ તમારે ફાયદો હોય જ અંદર.
એટલે કોઈ રેદુય ફાયદા થતા નહીં.
એટલે ભાઈ એ ખાવા બાવા ના હતા, લો તમારા પૈસા.
ના બંધ થા કે હમણાં.
તો તારે
ભલા હમણાં હા
હું શું કહું, એટલે રાધા આવે ને એ દાડે આરતી નો સડાવ મારા તરફથી બોલજો.
હા હા
લો,
હા તો એક કામ કરો, આ ભાઈથી આપણે રાખો લાવો ત્રણ હજાર જ આલો હડો લાવ, પણ
પણ તો રાધા આવી દાડે હાલ દે અહીંયા આરતી
પણ તો
એડવાન્સમાં પાંચસો જ લાવો.
ત્રણ હજાર ને
હા ત્રણ ત્રણ હા લાવો.
જો રાધા છે
એટલે આ પંદરસો રાખો રેડે.
સારું સારું.
એટલે હું લખી નાખું એટલે આપણે યાદ રહે કે રાધા આવે એટલે આરતી વાઈન ઉતારવાની, બરાબર ને?
હા હા
વિક
વિકાસથી ભૂખડ
વિકાજી ભૂખર ને
હા
તારીખ લખી દો.
આરતી ઉતારવાની આઠમના દાડે, બરાબર ને?
બરોબર આઠમ ને આવે ને
એ હડો ઓ
હવે
હારું મો ભણા, હવે અમે આવી દા. તમે જો હવે મારા વિકાસજીના આ પેલો કોંતીજી હવા દોનજી નહીં આલે,
હા હા હારું.
ખબર નહીં પડતી. આ હાથીને શું તાર કરવાનું હતું? આ પૈસા મારા જ્યાં,
એટલે પણ રાધા આવે તો આપણી એન્ટ્રી પડે.
એટલે એન્ટ્રી ચો પતારી પડે, હાલ તો મારી એન્ટ્રી પડી ગઈ.
હારું અત્યારે કામ કર.
હવે કોમ કર ને ઘેર જઈને પૈસા લેજે, મારા હાથ હજાર રૂપિયા મજા નહીં આવે. હા
એમ મમા આપણે નોટો તો ખાસી આવી ગઈ હો.
હા લગભગ તો લાખ ઉપર હેડું કે નહીં એમ?
અરે લાખ ઉપર નથી જોયું, હજુ થોડી વાર છે.
સિત્તેર હજાર રૂપિયા જેવું થયું છે.
હા, તો હજુ તો છે કે ઘરે હજુ તો ઘણા ઘણા ગામવાળા બાકી છે કે આપણે
એટલે હજુ ઉઘરાણું બાકી છે.
તો બાકી છે ને તારે તો પતી ગયું છે. આ પેલું રાધાડીનું નામ પડી, ચલો ભૂખડ કેવું ફટફટ પૈસા દીધા.
હવે એક નંબરનો ખાવાનો લેટવો છે એટલે હું કહેતો હતો કે હોજે ટિફિન ભરી આલશું.
હા રોડો.
હવે ક્યાં ના તો જાઉં?
હવે આ કોંતીજી ને પેલા બધા નેસાડા ચાર પાંચ આપણા છે બધા લેતા જાઓ.
એટલે કોંતીજી તો પણ થોડો માથા ભારે છે યાર.
એ તો એ એ બોની જાય તું હે જ ને. આમ તો કોંતીજી ભલો માણસ છે, શું કેવું ભણે?
અરે એક નંબર માણસ છે.
આ તો મોમન ભણો છે.
હે આવો આ તો લોકો
હો આવો ખાવાનું કરતા હતા એમ ને?
આવો આવો આવો, ખાઈ નહીં તો વાહન પેલું ટિફિન મેલો એમ હોય.
એવું છે.
ધોતા હતા ધોતા હતા.
હા હા હા,
ઓવે ઓવે.
બોલો કામકાજ.
કોમ કાજ લોકો અમે તમારા એડા ખોપા તો કોઈ આયા ના હોય.
ના ના
એટલે તમને ખબર છે મજૂરી તો બહુ કરી, પણ હવે આ ફેર ગોમનું હારે હારે હારું જ કરવું છે. શું કેવું મોમા?
ચમ દવાખાનું ખોલ્યું છે?
શું કેવું?
એટલે ના ભાઈ,
તો
અમારા બે માંથી એક તો ડોક્ટર છે દવાખાનું ખોલ્યું હોય.
હા, તો કોઈ બહારથી લાયા હોય તો.
જવો હું શું કહું છું, અમે મોમા ભોળાએ નવરાત્રીનું આયોજન કર્યું છે આપણા ગામમાં, બરોબર છે? આ છોકરા બાપડો બારે બહે બહે ખર્ચે, આ મને પોહાય નહીં.
રેવા દે રેવા દે, અમાર નહીં આવું તમારા આયોજનમાં.
લા છોકરા, વાત તો વાપર, શું કહેવા માંગે છે પછી ના આવવા દે દેવા દે કઈ.
હા
એટલે આ ભાઈને શું છે ખબર, પેલું નવરાત્રીમાં બહાર રખડવા મળે ને રાતના, એટલે આ ગોમની નવરાત્રી આ ભાઈને ગમતી નહીં.
હા, પછી હવારમાં પોલીસ સ્ટેશનમાં જઈને છોડાવવાના આપણે.
અલે તમારા નવરાત્રીના ગયા વર્ષમાં તો તૂટેલો પેલો ઢોલ હતો, આખો ફાટી ગયેલો.
એ નવરાત્રી અમે કરી જ નહીં.
એ તો સર.
પૂછી લો, આ તારા બાપને પૂછ ક્યાં નહીં હતી, સરપંચે કરાવી હતી, પૂછી લે.
તમે ગરગડી મોડી મને કોક પૂછવા જ દે, આમ પૂછવા દે.
હા બોલો બોલો.
પેલા સોમા કાકાને કહેતા હતા કે મોમોને ભણે આયોજન જબર કર્યું છે, આમ શું આપણે જુઓ કેટલા પૈસા ટિકિટ છે બધું વાપર તો ખરી.
એ સુમા કાકાની વાત એકદમ સાચી. લા હવે એમાં કેવું છે ખબર છે, ખાલી આમાં જો વાત કહું મામા, બે હજાર રૂપિયા કઈ દા ફેરતો
લે કો
ના તૈણ કહો પછી તૈણ કહો, અમે છેલ્લો છે આ
એવું છે, ખાલી છેલ્લા ત્રણ હજાર રૂપિયા રાખ્યા છે, કોઈ વધારે નહીં રાખવા. શું કેવું?
અરે હા, કશું ના કહેવાય, આ તો હેડે જતા ત્રણ હજાર વાપરી નાખતા તમે ત્યાં.
એટલે આખા ઘરના ત્રણ હજાર હે ને?
હા, તમે તાર પાછા પડી ખો, ટિફિન નહીં લાવવાનું, ટિફિન શું ખરાબ લાગે.
હા બરોબર, તો ચાલે.
હમ
ખાવામાં તો અમારે કાયમ ટિફિન આવે છે, આમ ત્રણ હજાર છે ના રાખ્યા છે,
જો હવારમાં હવારમાં શું કહેવાય આપણે પૌવા બટાકા, બપોરે પૂરી શાક, હોજે દાળ ભાત શાક રોટલી મોહનથાળના કટકા, જે ફૂલે ફૂલ.
નાસ્તો
એ તો અમારે ઘરે કાયમ કરા હારી.
તો પણ એ તો તો ત્રણ હજાર આલજો, તમારે ના ખાવું તો શું વાંધો નહીં.
અને પાછા કલાકારો એક નંબર આવવાના છે એ તો કો.
હા, તમારે તમારે કયો કલાકાર પસંદ છે?
એ ઈરી વાત કરો ને મને એ બે.
ક્યાં?
જુઓ, એક તો પહેલા તો વિક્રમ ઠાકોર અને હારે ને હારે મમતા સોની, એની હારે જ છે પાછી. અને આપણે ટહુક તો મોદલો રાકેશભાઈ બારોટ.
ઓહો,
અને પાછું તમને હજી એક વાતની ખબર નહીં હોય, આ ફેર તો મણિરાજ બારોટે છે.
મણિરાજ બારોટ તો ચારના ભગવાન જોડે જતા રહ્યા છે.
હા, એ તો બરોબર. ત્યાં બધા કલાકારો
એટલે શું આ ટહુક તો બોરનો આપણો ડાયરાનો બેતાજ બાદશાહ મણિરાજ બારોટ, મણિરાજ તો આપણે રાકેશ બારોટ.
રાકેશ બારોટ અને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, એટલે કોઈ બાકી રહે નહીં.
હા, હવે આવા આવા કલ હા
મણીલાલ બારોટ નો ભણ્યો છે નહીં રાકેશ?
હા, એ રે એ રે એ રે
અને અને ગીતો પાછા અત્યારના વગાડજો, પેલી વખતે તો જૂના ગીતો વગાડ્યા હતા.
વાલા લાલોલી એવું કોઈ ગીતો છે ને તાર તો
પેલું કોક છે લાડુડી ઢસકા ઢસકા, એ રહ્યું
હા
લસક મસક.
એટલે સકર ને ફસક.
હા હા બરોબર. હા, એ લસક ઢસક વાળું જ વગાડજો પાછા, અને થોડા ઘણા દારૂડિયા સીનો વગાડજો.
હા ભાઈ, કીધું તો ખરી.
આ તો પછી આ ગરબા બરાબર કયો ચાર વગાડવાના.
એ તો મારા કાકા જેવા ના હતા ને.
એ તો મોજ જાય ને તું તો ચા તારો તો લચક પચક વાળા જોઈ ગીતું.
આ એ તો હવે જુઓ જ ને. અલ્લો કાકા, આ પૈસા.
હારો
અને આજ તો હું મારા ગામમાં જઈને બધા ભાઈબંધોને કહી દઉં કે આજ ગામમાં મોમો ભોણો બૂમ પડાવવાના છે.
અને ખાવાનું કેજે કેજે.
અરે અને તારા ભાઈબંધો કઈ હવારમાં ટેબલ ઉપર બધા ગોઠવાઈ જાય હો.
અને આ ડુસકવા
હા, એ તો
હા, હવે કોંતીજી બોલો, હલો નંબર
કોંતીજી રવાજી.
કોંતીજી રવાજી દાતા દાતા કેટલા લખો? એકાવન હજાર. એટલે કેટલા લખો?
કે આપણે ટિકિટ કેટલી ચાલે?
ટિકિટ નહીં, આ તો ઉઘરાણું.
ઉઘરાણું
એટલે સભાઈ
અને આ તમારા મજૂરો કોણ ઘડીક આઘારે?
હજાર રૂપિયા કીધા કે બે હજાર કીધા હતા?
ત્રણ હજાર રૂપિયા ટિકિટ નહીં, આ તો ઉઘરાણું છે.
એટલે મોમા ભોણા ચમ ત્રણ હજાર રૂપિયા વણાયા ના?
હ
લ્યો
ત્રણ હજાર રૂપિયા ઉઘરાણું. કોંતીજી ભલો માણસ છે અને આ પૈસા ફૂલ પરવાનગીમાં ગમે તો વાપરવાની છૂટ, બરોબર ને?
થઈ રહ્યા.
હા, થઈ રહ્યા થઈ રહ્યા.
એટલે મોમા ભોણા આ તો અન્યાય કર્યો હો ખરેખર, બહુ ખોટો. અમાર બે પાયે બહુ અપમાન કર્યું અમારું.
એટલે ઇનામ લાગશે ને તો અમે તમને આજે શાંતિ રાખો ને.
આ વાત કહું, આ ઇનામમાં તો કીધું ને હું હું રાખ્યું તમે.
આઈફોન મોબાઈલ
જેવું કૂદશો એવું પાત્ર મળશે. કેમ કે અમે એને મોમો ભોળા ઉપર શેર ઉપર બે હવાલા અમે જોવાના છે કે શું છે રીતે નાચો છો, બરોબર છે?
બધી વાત સાચી મોમા ભોણા. જો તમે ગઈ વખતે અમને છેતરી જાય પેલા મટકી ફોરમાં ખબર હે, ટ્રેક્ટર પેલા બકરાજીને કેવું પકડાઈ ગયું ખબર હે?
એ ધંધો છોડી મેલ્યો અમે.
આખો દાડો એના એ મટકી ફોડનું ના આવે. એટલે મારા પેલા એડા તમે નેદી ના ઓવે
તે પેલા ખાવાનું કર્યું કે નહીં? મને ભૂખ લાગી છે.
ખાવા તૈયાર જ પડ્યું છે, આમ બધું નેદાઈ રહ્યું.
એ તો રહી ગયું છે, કાલે આવશે હવે તો.
અને હું શું કહું ભોળા, આ પેલા જે પેલું નેચરનું આયોજન કરવાનું હતું, પેલું નેચર પેલા મંદિરોનું, એ તો હજાર રૂપિયા લીધા જ ને.
હા, એટલે આ ક્વોન્ટિટી મેન વસ્તુ તો રહી ગયું.
હા
તાર પેલા નેતાના આપણા માતાજીના મંદિર નહીં બધા એને લાઇટિંગ કરવાનું, એ તો હજાર રૂપિયા
ક્યાં?
લાઇટિંગ લાઇટિંગ નો ખર્ચો લાવો અને પાછા હજાર રૂપિયા અમારે નહીં લેવાના. ના ભાઈ ના, આ તો પાછા હાલવાના છે.
એ તો અમારે તો રૂપિયો ના ખપે.
આ તમારો જ મોય ખર્ચો નહીં કાઢતા, બીજા હજાર હજાર કાઢો તમે.
ના ખબર લો, તમારા ગળાના સમજો, તમારો ખર્ચો કરતા હોય તો
વાત સાચી. અને તમને વિશ્વાસ ના હોય ને તો લો આ રાખો લો.
લો લઈ જાઓ.
ના ના
લો તારે હજાર આલો એમાં.
હા, લ્યો ને.
અને હડો, અને પાછી કાલે દાબેલી છે.
કોંતીજી, તમને શું લાગે આરે શું કરશે આરે?
હવે જે કરવું એ કરા, ઉપર વાળો જોવે બીજું.
હવે ઉપર વાળા ઉપર હો બધી.
આવ
ઉપર વાળો શું જોવા? હાલ તો અમે જોવો છો કોંતીજી, તમે ઉપર વાળા પર ખોટું છોડો છો. તમે જે કરશે અમે જ કરશે.
આ ભૂખલાજી હાલો ને થોડાક.
એટલે એ તમારે તો ચોક્કસ
અલ્યા ભાઈ, તને ભૂખ લાગી હોય ને
એટલે આરે કો ખાવાની વસ્તુ નહીં, આ તો પૈસા છે.
તું પણ તું તાર હવાર જમણવાર ચાલુ થઈ હવારથી આવી જાય, બરાબર?
તો હોટલમાં જવાના ચાલે,
હવે કઈ તારીખે છે?
કાલ હવારથી આવી જાઓ, બરાબર છે?
કાલ સવારથી.
તો જો તોળાઈને કશીને આવું છે
જો તમે જો તળાવો કે જે કરવો કરો, તમે ત્યાં ખાવા પાછા પડતા નહીં.
આ દાઢી બાઢી
જો કીધું
સાચું બોલજો મોમા ભણા કોણથી આ આ પેલા ઘરે નહીં લાગતો બાવા જેવો આરે.
એટલે એવું ના કહેવાય ભાઈ. કાલ પાવ ભાજી અત્યારે અત્યારે રોજે હાલવાની છે ને.
હોજે હાલવાની છે, પણ બાર વાગ્યા પછી હો.
ઓય
કોઈ ખાવાનું લાવે નહીં.
પડ્યું છે, પડ્યું ખાવાનું.
એ પાવ ભાજી ખાવી હોય તો ઘેર આવજે. એટલે હડો, આ તો ભૂખડ છે.
સારું.
ઉઘડ હંગા તો તુરા ખાવાનું કોમ મેળ પડી જાય જા.
એ ભરો
કોંતીજી,
તારે લાવ હું.
એટલે અત્યારે તો મારે તો બૈરું બહાર ગયું છે, તમારે છે મોમા?
અલ્યા અત્યારે નહીં, ના એ હમણાં જાત્રા આવી ગયા છે.
તો એક કામ કર, અમે હવે ટિફિન લઈને આવશે.
મારી વાત હોપો, હું હું ફોન કરું હમણાં. પાવભાજી હોજ ના થવા, અત્યારે ખરાબ બપોરે પાવભાજી ના હોય. જો
હોય
એટલે પણ લઈ જાવ, ભૂખ લાગી છે.
હા, તમે તો હોજે હાલ તો કોંતીજી ટિફિન કરો
એ ઓમાય, લે આ બસો રૂપિયા બજારમાં જઈને ખાતા આવજે.
જા.
જા, એ જા.
સારું હલો.
ઓને લે મોમા વાત કહું, ભૂખડને બસો આલીને કાઢ્યા ના કે હમણાં ઘેર થતો તો ચોય ખાવા લાવત.
એટલે પણ તારે ચો બહે હાલવાના તો કોંતીજી ટિફિન આવી તો લઈ લો. હળો.
એ વાત સાચી.
કોંતીજી ચેવો ભૂખડ ચેવો ચેડે છે નહીં? મેં કીધું એમ તો
તો કાયમ નો એવો છે ભૂખડ, આજનો ચો હે?
બસો રૂપિયા લાવ્યા ભાડો અહીંયા પાછી.
હા તે ખાઈ રહ્યા, બસો લાયો તો લેટવા.
હવે તને સીધી ભાષામાં કહી દઉં, આ બસો નહીં, ઘેર જઈને મને સાત હજાર મારા હાલ દેજે, નકર મજા નહીં આવે પાહો. તને ખબર હે ને મારી?
એટલે તારા સાત હજાર હતા.
હા તો તારે ત્રણ હજાર હાથી ના પાંચ હજાર બે ભેગા.
લેતો તાર હું હોટલમાં જાતો એકદમ નતો,
સોનું માનું લાય, નકર હમણાં મેળ ઉગાડ બુટ, નકર હમણાં નહીં તો ઘેર જઈને ખાજે બધું.
પણ બસો તો મારા છે.
અલ્યા હાલ ને હાલ એના બસો હાલ દે.
લે.
બીજી વાત વાપરો મારી, ઊનનું આયોજન જબ્બર રાખ્યું છે મામાના ભણાએ.
હા,
કલાકારો ચો ચોથી આબાના રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ અને તમારા મારા જેવા નાચો ને ડેન્સ કરો જબરજસ્ત.
અને બીજી વાત તમને ખબર હે, પેલા પેલા વિદેશથી પેલા હિન્દી ફિલ્મ ના આવે ને કલાકાર રાકેશ બારોટ ને પેલા રાકેશ બારોટ તો પેલું શું કહેવાય અક્ષય કુમાર ને પેલું સુનિલ શેટ્ટી ને બધા આવવાના છે.
અને માર તો તમને ખબર રાધા અંગત નાચવાનું છે,
જબર કહેવાય હો. તું રાધા અંગત હારો લાજે, ઓમે આ દાઢું ને બાડું બધું છે જ એવું તારું.
અને એના અંગત તો આરતી ઉતારવાની મારે સ્પેશિયલ આરતી ના લખાયા
આરતી નહીં વાપર, આ દાઢી કરાવીને આવજે ને કે રાતે ઊભી નહીં રે જોડે.
તો પૈસા આલો તો રાધા ઉભી રહે.
હા એ વાત સાચી હો.
તો
એને ચો તારા પૈસા પાડ્યા જ નહીં હોય રાધા, એને એક મેલશે ને તો અહીંયા પગાથી હતી ઉતરી જાય તેજ ઉપરથી નેચો.
પણ આપણે તો મોમાં ભોણા લઈને જવાનું છે ને.
મોમા ભણો ને તો આયોજન કરીને એક વાળા બેઠા છે, તારે ખાવી પડશે લમણમ લમણમ ઓમ.
અને કોણથી જો વાપરો અને એ કેવું મોટું આયોજન કર્યું, જમીન ખુદને વીકી મારી એને.
હા, એ તો ભાઈ કમાવા માટે કર્યું છે કે ભાઈ શિકાર આ ગોમને ઊંચા લાંબા કર્યું છે આ વિકાસનું
ના ના, મોમો ભોણા કમાવા ને ખાવા માટે.
ખાવા માટે. આમ પેલા તમે ટિકિટના પૈસા કેટલા ભર્યા છે એ વાત કરજો પેલી.
અમે સાત હજાર રૂપિયા
કોને
કેમ હાથ હજાર બધા ભર્યા તમે?
ખાવા ખાવા માટે
એ કોણથી ઉભા રહો, કોને ભર્યા પૈસા?
મેં ભર્યા.
તે ભર્યા? કોને ભર્યા?
એ તો તમારા હતા પણ મેં નહીં આલ્યા.
મારા હતા પૈસા, મારા પાસેથી ચૂંટાઈને લઈ લીધો ખાવા ઓલે થઈને કે ખાવા હારું હારું હાલે.
એ તો તમે બે ભેગા છો, તમારે રીતે કટલો કરો, એમાં મારે કોઈ નહીં જોવાનું.
લાવે મજૂરી આલો.
હવે મજૂરી આલો.
ભાઈ તરત તરત મજૂરી આલી દો.
તે તો પેલા તો momo bhono લઈને ગયા આપડા સાત હજાર રૂપિયા
એ તો કાલે આલશું.
કાલે. પણ અત્યારે ખાવાનું
તો તમારા હારું હું તરત તો ચો જ લાવવું, વગડામાં પૈસા હોય મારી પાસે,
ખા
હવે શું કરશે તું? તો અમે ભૂખડ છે જ, મને દેખાય જ છે અત્યારે, મને લાગે તું ટકી નહીં કે લગી રે.
હું તને ના તો પાડતો હતો કે મને કોમે ના લઈ જાય, મને ભૂખ વધારે લાગે. આ મોણા હાલતો નહીં હવે.
કોણ ઉભા રહો કોંતીજી, હવે તમે શું પૈસા હાલ દો ને કે આરે લોહી પી જાય મારું.
હાલવા જ પડશે એમ તમે.
હાલવા જ પડશે ને કે આરે નહીં ગોઠે.
બીજી વાર મારી કોમે તમે ના આવતા. બે બે આયા આયા હેલાન ના.
ના ના, આ તો હવે રહેવાનું.
લ્યો લ્યો,
બસો ને પાંચસો રૂપિયા,
શેના પાંચસો?
અઢીસો અઢીસો રૂપિયા હાજરી છે.
કે એક વેળા તો આવ્યો છે.
તો એક વેળાના અઢીસો થયા ને તો તો બસો હજી પચાસ લાવો.
હા તે લે. અલ્યા લે ના લેવા હોય તો ના કે નીકળી જાય ખેતર બાર લે.
હવે હજી લાવો બસો ખાવાના. તમે ખાવા નહીં આલ્યો
અલ્યા ગભાજી, આજથી મોડીને મારા ખેતરમાં પગ ના મેલતા તમને હું કહી દઉં.
હા, મેં શું કરી? આ ભૂખડ એવું કરે છે.
બધા ખાવાના ના હાલવા પડે.
એ વાત સાચી, તમે ખાવા નહીં આલી હોત
લાવ
કેમ ટિફિન નતું આવ્યું?
પણ તો ખવડાવ્યું તમે.
કેમ અમાર જંબુડો નતો લઈને આવ્યો ટિફિન?
તમે બધું મેં તો બસો લાવો, અમે હેડે લાવજો, મોડું થાય મારે.
લે આજની શીશી કોઈ દા લમણો ના કરતો, હમણાં નાક બે તોલો મેલ્યો.
હેડે.
લે લે ભાઈ, રાજી ખુશીથી નીકળી દો ખેતર બાર હેડો.
આ તમાર જંબુડો રહ્યો ને પૈણાઓ નકે આખા ગોમમાં ઓઢો ઓઢો કરીને તો મેળા ખાય આખા ગોમના.
એ મારા છોકરાનું તારા કોઈ જોવાનું નહીં, તું હેડ તો થાવ હોયથી. મારો બેટો કેવી વાત કરે.